તો હવે આપણે વાત કરીશું જાફરાબાદની. તો અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયામાં ત્રણ દિવસ પહેલા લાપતા થયેલા અગિયાર માછીમારોમાંથી ત્રણ માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે. કોસ્ટગાર્ડની સતત શોધખોળ બાદ દરિયામાંથી આ મૃતદેહો હાથ લાગ્યા છે. મળી રહેલી માહિતી મુજબ દરિયામાંથી લગભગ ત્રીસ નોટિકલ માઇલ દૂર કોસ્ટગાર્ડના જહાજે આ ત્રણેય મૃતદેહોને શોધી કાઢ્યા છે. હાલમાં મૃતદેહોને જાફરાબાદ બંદરે લાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. મોડી રાત્રે મૃતદેહો જાફરાબાદ પહોંચશે, ત્યારબાદ તેમની ઓળખ કરવામાં આવશે. ગત ત્રણ દિવસથી દરિયામાં તોફાની મોજા વચ્ચે કોસ્ટગાર્ડ દ્વારા સતત ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી અગિયારમાંથી ત્રણ માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે બાકી રહેલા આઠ લાપતા માછીમારોની શોધખોળ ચાલુ છે. જાફરાબાદની જ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ભારે વરસાદ.